સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ જીઆઈડીસી આવેલી છે. વઢવાણ જીઆઈડીસીની અંદર સદંતરે સુવિધાનો અભાવ છે, જેમાં રોડ, રસ્તા, પાણી, વીજળી અનેક પ્રાથમિક સુવિધાથી સદંતરે અભાવ જોવા મળ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસીની અંદર 800થી 900 જેટલા ઉદ્યોગ અને ઇન્ડસ્ટ્રીઓ ધમધમી રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા પ્રાથમિક સુવિધા ઉદ્યોગકારોને નહીં આપીને ઉદ્યોગપતિઓને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઉદ્યોગકારોની અંદર રોષની લાગણી ફેલાઈ રહી છે. ત્યારે વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગપતિએ વઢવાણ મહાનગરપાલિકાના ધારાસભ્ય તેમજ મહાનગરપાલિકાના કમિશનર તેમજ કલેક્ટર તેમજ રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી, શહેરી વિકાસ મંત્રીને અનેકવાર પ્રાથમિક સુવિધા આપવા માટે તેમજ રોડ રસ્તા સારા આપવા માટેની અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પ્રાથમિક માળખાકીય સુવિધા મહાનગરપાલિકા દ્વારા અને કમિશનર દ્વારા પૂરી પાડવામાં આવી નથી. ત્યારે ઉદ્યોગકારોની અંદર રોષ ભારે ભભૂકી ઉઠ્યો છે. જ્યારે સુરેન્દ્રનગર વઢવાણ જીઆઈડીસીની અંદર 800થી 900 ઉદ્યોગકારો મહાનગરપાલિકાને 700થી 800 કરોડ રૂપિયાનો, 700થી 800 કરોડ રૂપિયાનો વેરો ભરી રહ્યા છે, પરંતુ સુવિધા નહીં આપીને ઉદ્યોગકારોને અન્યાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઉદ્યોગકારો જ્યારે મહાનગરપાલિકાની સામે આક્રમક રીતે લડી લેવાના મૂડમાં છે અને ત્યારે મહાનગરપાલિકાની સામે આંદોલન કરે તેવા પણ સંકેતો દેખાઈ રહ્યા છે. વઢવાણ જીઆઈડીસીના તમામ માર્ગો સાવ તૂટી ગયા છે, ઉબડખાબડ બની ગયા છે, વાહન પણ ચાલી શકતા નથી. આના કારણે ઉદ્યોગપતિઓને પોતાનો માલ જ્યારે વેપારીઓને મોકલવાનો હોય છે, તેમાં માલની અંદર જ્યારે વાહન ભરીને જતા હોય ત્યારે વાહનોની અંદર બહુ માલને મોટું નુકસાન થતું હોય છે, ઉદ્યોગપતિઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં અનેકવાર રજૂઆત કરી છે. વઢવાણ મધ્યપ્રદેશના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા સમક્ષ રજૂઆત કરી છે અને ચૂંટણીમાં પણ વાયદાઓ અને વચનો ઉદ્યોગકારોને આપ્યા હતા. તેમ છતાં રોડ રસ્તાની સુવિધા નહીં આપીને મહાનગરપાલિકા અને સરકાર અન્યાય કરી રહી છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.